હિમાચલ પ્રદેશની હાઈ ક્વોલિટી ચરસ લઈ આવેલા જમીન દલાલ સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે. જહાંગીરપુરા ઓલપાડ રોડ પરથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. સ્કોડા કારમાં આરોપીઓ આવી રહ્યા હતા, જેની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. ક્રાઇમ બ્રાન્ચે જહાંગીરપુરા સ્થિત ચેકપોસ્ટ પાસે નાકાબંધી કરી ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 137 ગ્રામ હાઈ ક્વોલિટીનું ચરસ, મોબાઈલ, સ્કોડા કાર મળી 7.14 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી અનુપ બિસ્ટ, તેના મિત્ર મયંક પટેલ અને જીગર વાંકાવાડાની ધરપકડ કરાઈ છે. આરોપી દર મહિને 2 મહિને ટ્રીપ મારતા હતા. ચરસ હિમાચલના કસોલ ખાતેથી નેપાળી પાસેથી ખરીદતા હતા. અનુપનો ભાઈ આકાશ બિસ્ત પણ વર્ષ 2024માં નવેમ્બર માસમાં દિલ્હી પોલીસના હાથે ઝડપાયો હતો. 1.300 કિલોગ્રામ ચરસ સાથે તેનો ભાઈ અગાઉ ઝડપાયેલો હતો. હાલ ઝડપાયેલા આરોપીઓ સામેથી સાથે અનુપની પત્નીની પણ પૂછપરછ કરવામાં આવી છે. ત્રણેય જોડે તેની મનાલી ફરવા ગયા હતા, જ્યાં ડ્રગ્સ અંગે તેણીને કોઈ જાણકારી ન હોવાનું સામે આવ્યું છે. વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
No drugs in Surat city અન્વયે Surat પોલીસ અને Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવતી હોય છે. એના અનુસંધાને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચ એ સિંધા અને પીએસઆઈ વિશાલ ધનગઢને એક માહિતી મળી હતી કે હિમાચલ પ્રદેશથી સુરતનો એક અનુપ બિસ્ત કરીને છે, એ ચરસ, હાઈ હાઈ ક્વોલિટી ચરસ, જેને મલાલા ક્રીમ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ લઈ અને આવવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઓલપાડથી જે જહાંગીરપુરાવાળો બ્રિજ છે ત્યાં આગળ નાકાબંધી કરવામાં આવી હતી અને જે શંકાસ્પદ વાહન અને માણસો હતા, એક સ્કોડા ગાડીને રોકવામાં આવી હતી. એમાંથી અનુપ બિસ્ત, મયંક પટેલ અને જીગર વાંકાવાલા મળી આવ્યા હતા. આ ત્રણેયના પઝેશનમાંથી અંદાજે 130 ગ્રામ કરતાં 137 ગ્રામ જેટલું હાઈ ક્વોલિટી ચરસ, જેને મલાલા ક્રીમ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ કબજે લેવામાં આવ્યું હતું અને અંદાજે એક ચરસ, મોબાઈલ ફોન અને કાર સાથે 6.5 લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અનુપ બિસ્તનો ભાઈ આકાશ બિસ્ત છે, એ ગયા વર્ષે નવેમ્બર 2024માં 1 કિલો 300 ગ્રામ જેટલા આ મલાલા ક્રીમ એટલે કે હાઈ ક્વોલિટી ચરસ સાથે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવ્યો હતો અને એ પણ હિમાચલ પ્રદેશથી લઈને આવેલો હતો અને પોતાની ગાડીમાં કન્સીલ કરીને છુપાવી રાખ્યું હતું. દરમિયાન એમની પાસેથી મળી આવ્યું હતું. આ લોકોની ધરપકડ કરી વધુ આગળની કાર્યવાહી ચાલુ છે. અત્યારે તો એવું કહે છે કે 150 ગ્રામ છે પોતાના માટે સેલ્ફ કન્ઝપ્શન માટે લાવ્યા હતા, પણ એ તપાસ કરી રહ્યા છે કે શાના માટે લાવ્યા હતા. અનુપ છે એ જમીન દલાલી અને ફાઇનાન્સનો ધંધો કરે છે અને બીજા બંને છે એ કોઈ ખાસ કામગીરી કરતા નથી. એ સ્કોડા ગાડી પોતાની લઈને ગયા હતા અને સ્કોડા લઈને પરત આવતા પકડાઈ ગયેલા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.